પેલા એક કંકુબેન હતા, શેવાળાના ભજન ગાવાવાળા બેન, સાધુ હતા. એ મને બરોબર નામ આવડતું નહીં અત્યારે. હે, એ બેન ભજન ગાતા અને ત્યાર પછી આપણા ભગવતીબેન રાવળ ગાવા માંડ્યા. શંકરલાલે બધું પેટી બાજુ બધું શીખવાડ્યું, ભગવતીબેન ગાવા માંડ્યા. મણિરાજ ભગીના ઘેર ઢોલકી લઈને વગાડવા આવે અને અમે રેલવે ગાડી ભણતા એટલે પચત છે એને આવે છેલ દરવાજાની ઢોલકી ગાતો હોય. છેલ દરવાજે ઢોલકી વાગ્યા મણિરાજ. એક સમય હતો, એની વખત રાત્રે અંધારી સતીને વાય ગાય. એમ કરતા કરતા આ સતી ગુરુ મહાના દરબારમાં જવા માટે નીકળ્યા એટલે વચ્ચે નદી આવી. નદી તો બધા આવે, તો તારા નકર ડૂબાડે, પણ નદી તો આવે આવે અને આવે, સંસાર વ્યવહારમાં આવે. અહીંયા આ જળ પ્રલય નહીં જો કાશ્મીરમાં ને બધે, એ બધી ત્યાંથી નદી છે ને. અને હમણાં ઉમરાભાઈ ભજન ગાય છે, દરજીડા જ્યાં મોતીડામાં જીવ. મોતી ક્યાં થાય કોણ? મોતી તો દરિયામાં નિયમ છે, ઓલા મર જીવા લેવા જોય. મોતી તો કોઈ ડુંગર ઉપર કે તાણ પ્લાસ્ટર ઉપર ના નિયમ છે. એ તો આખી દુનિયાનો કચરો કોણ સંગ્રહ છે? સમુદ્ર. ઓઘો હોય, નદીઓ હોય, તળાવ હોય, ડેમ તૂટી જાય, પણ બધું પાણી છેવટજો જાય. આખી દુનિયાનો કચરો તાણી સમુદ્રમાં જાય. પણ સમુદ્રના કોઠે જાઓ ને સાલક મારે પાણી ચોખ્ખું આવે, એ કચરો બધો તળિયે હંગરી રહે. અને જે કચરો સંગ્રહી શકે એ જ મોતી પકડી શકે. તમારા ઘરના ઢોરોનું સોણ અને આખા ગામનો કચરો જે ખેતર હંગરી શકે એ ખેતર મોટી ફાટે એવા ઘઉં. આ બધો કચરો હંગરવો નહીં, કોઈનું બોલેલું વપડવું નહીં. અને કે મને મીરાબાઈના જેવું થાય સારું, એ મીરાબાઈ થવાય તો મીરાબાઈના જેવા લુગડા પહેર્યા થવાય? ત્યાં કોઈ તમે આ પગમાં ઘૂઘરા બાંધીને આમ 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 કરો તો એના કરતા મીરાબાઈને કૃષ્ણ આયા તેવા તમારામાં આવો.
એવો ડોળ કરવાથી, એવું પાત્રો ભજવવાથી એ કામ થતું નથી. આપણે પોતાને એનું આચરણ કરવું જોઈએ. અને ત્યારે માતાજીએ નદીના કિનારે તારવાવાળો તારુડો એને વિનંતી કરી કે મારે સદગુરુના આમંત્રણમાં જવું છે, તો તમે મને મૂકવા આવો. ત્યારે આ મહાશક્તિનું રૂપ જોઈ અને તારુડો પણ ભોન ભૂલ્યો. પારાશર નતા ભૂલ્યા? પારાશર મુનિ હતા અને મત્સ્યગંધા જ્યારે એમને મૂકવા હોમા કિનારે ગઈ. હવે અહીંયા તમે શાસ્ત્રનો ભેદ સમજજો. હું તો મારી રીતે કહું, મને આવડે છે. હું શાસ્ત્રમાં સત્ય છે. પારાસર જે પારો છે ને ત્રિવેણીમાં, એ ઉગમસર છે. અને એને બોલાવી તું કોને? મત્સ્યગંધાને. મત્સ્યગંધા કોણ હતી? માછલીના પેટમાં તૈયાર થઈ હતી. માછલી ક્યાં રહેતી હતી? સમુદ્રમાં. અને પારાશર ક્યાં છે? એ પારો ત્રિવેણીની વચ્ચો સમુદ્રમાં છે. અને ત્યાં બંનેનો સંયોગ થયો અને એમાંથી ભગવાન વેદ વ્યાસ પ્રગટ થયા હતા. પણ એ સમુદ્ર હતો, એ સમુદ્રમાં નેબજવા વાળી વસ્તુ હતી અને આ એ નદીમાં જવું હતું અને એ નદીમાં તારવા વાળો તારુડો જ હતો.